નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશના કેટલાક ભાગોમાં અત્યારે ભારે મેઘકાકા જેવા હાલ છે, તો અનેક રાજ્યોમાં વીજળીએ તબાહી મચાવી છે. ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને પશ્ચિમ બંગાળના જુદા જુદા વિસ્તારમાં વીજળી પડવાને કારણે 100થી વધુ લોકોના મોત થયા છે, જ્યારે સેંકડો લોકો ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, બિહારમાં તોફાન અને વીજળી પડવાને કારણે અત્યાર સુધીમાં 54 લોકોએ જીવ ગુમાવ્યા છે. મુખ્યમંત્રી નીતિશ કુમારે વીજળી પડવાથી થયેલા મૃત્યુ પર શોક વ્યક્ત કર્યો હતો અને મૃતકોના પરિવારજને 4 લાખ રૂપિયાની એક્સગ્રેશનની જાહેરાત કરી હતી. જો કે ઉત્તર પ્રદેશમાં વીજળી પડવાથી 20 જિલ્લામાં 43 લોકોના મોત થયા છે. ઝારખંડમાં વીજળી પડવાથી 32 લોકોના મોત થયા હતા. આ સિવાય જુલાઈમાં પણ વીજળી પડવાથી 3 લોકોના મોત થયા હતા. રાજ્યમાં વીજળી પડવાથી અત્યાર સુધીમાં 35 લોકોએ જીવ ગુમાવ્યો છે. ત્યારે મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, વીજળી પડવાના કારણે અત્યારે ત્યારે મિત્રો 100થી વધુ લોકોના મોત થયા છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.